ગુજરાતના રાજકારણમાં ચોથા પક્ષ તરીકે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની એન્ટ્રી થઈ ચૂકી છે. આગામી સમયમાં જે ચૂંટણી યોજાવાની છે તેને લઈને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સભ્ય શંકરસિંહ વાઘેલાએ કમર કસી લીધી છે. આમ કહેવાય, ભલે તેઓ મુખ્ય ચહેરા સ્થાન ઉપર ના હોય પણ પરંતુ પડદા પાછળની મહત્વની ભૂમિકાઓ તેઓ નિભાઈ રહ્યા છે. હાલ તેઓ કોઈ ઓફિશિયલી હોદ્દા ઉપર નથી, છતાં પણ તેઓ ચાણક્ય નીતિ અપનાવીને આગામી સમયમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને કેવી રીતે ગુજરાતમાં વિસ્તરી શકાય તે માટે રણનીતિ પણ ઘડતા દેખાઈ રહ્યા છે. ગુજરાતમાં કાયદા વ્યવસ્થાનો જ્યારે સવાલ આવ્યો ત્યારે શંકરસિંહ વાઘેલાએ શું વાત કરી, વિગતે વાત કરી.
મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને 100 રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં જબરજસ્ત રાજનીતિ ગરમાઈ છે. વિપક્ષ દ્વારા સત્તા પક્ષ ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે, માછલાઓ ધોવામાં આવી રહ્યા છે ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને. જે રીતે ગુંડા તત્વો, લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, જાહેરમાં લોકોને માર મારી રહ્યા છે, તલવારો વડે હુમલો કરી રહ્યા છે. આ ઘટનાના કારણે વિપક્ષે સત્તા પક્ષને ભીંસમાં લેવાનું કામ કર્યું છે. ત્યારે વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં હવે ચોથા પક્ષ તરીકે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની એન્ટ્રી જોવા મળી રહી છે, જેમાં શંકરસિંહ વાઘેલા જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે તે એક સક્રિય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. હાલ તેઓ ઓફિશિયલી કોઈ હોદ્દા ઉપર ના હોય, પરંતુ પડદા પાછળ તેમની ભૂમિકા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી માટે ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. અમદાવાદ ખાતે કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જે ચાર પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે તેને લઈને મહત્વનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શંકરસિંહ વાઘેલાએ કાર્યક્રમની પહેલાં વાત કરી. ત્યારબાદ ગુજરાતમાં જે કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલ ઉઠ્યા છે, રાજ્યના પોલીસ વડા vikas sahay જે 100 કલાકમાં અસામાજિક તત્વોનો લિસ્ટ તૈયાર કરવા માટે જે આદેશ આપ્યા છે તેના ઉપર તેમણે વળતો પ્રહાર કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન મારા ડૉક્ટર સાહેબ અને દાતા મહારાજા રિદ્ધિરાજસિંહજીના વરદ હસ્તે અને રોહિતભાઈ પટેલનો પણ એમાં સાથ રહ્યો.
એ ઉદ્ઘાટન કરીને અહીં લાયન્સ હોલમાં અમદાવાદ શહેરના કાર્યકર્તાઓનું નવા શહેરના પ્રમુખની પદગ્રહણ વિધિનું આયોજન હતું. એમાં અમારા બહુ સિનિયર આગેવાન, પૂર્વ કોર્પોરેટર એવા ભગવતીભાઈ પંચાલની વરણી કરવામાં આવી છે. એમની સાથે પૂર્વની જવાબદારી અમારા જગુજીભાઈ અને પશ્ચિમના પ્રમુખની જવાબદારી અમારા નાયકની જવાબદારી એમના માથે આપી છે. બાહુભાઈ પાનસેરિયા અમદાવાદ મહાનગરના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે રહેશે અને અમારા દેસાઈ એ આ પાર્ટીના શહેરના ખજાનચી રહેશે. લગભગ બહુ સારી રીતે ઘણા બધા નવા મિત્રો આજે જોડાયા છે આમાં, અને આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષનું એક ચક્રી શાસન, એની સામે જે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા યા કાયદાના વ્યવસ્થાના જે કંઈ પ્રોબ્લેમ છે એ બધાને ધ્યાનમાં રાખીને જે કંઈ કાર્યક્રમો આપવા પડે એ અને પ્રજાના વચ્ચે ઊભા રહેવા માટે જે કંઈ કરવું પડે. એટલે 23મી તારીખે સુરતમાં નવા કાર્યાલયનું ઉદ્ઘાટન અને નવા પ્રમુખની પદગ્રહણ વિધિ અને 14મી એપ્રિલે કડીમાં આંબેડકર જયંતિનો કાર્યક્રમ, આટલું આયોજન કરેલું છે. એના અનુસંધાનમાં આપે કંઈ પૂછો છો?
બાબુ, વસ્ત્રાલમાં જે ઘટના બની ત્યારબાદ ડીજીપીએ જે આદેશ કર્યો છે કે 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી, ગુજરાતમાં કયા પ્રકારની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે અને સરકારની જે કઈ
અહીં પોલીસ ખાતા યાદી તૈયાર કરવાની જરૂર નથી, અહીં બધું એમ જ છે. ભારતીય જનતા પાર્ટી જે લોકોને પ્રવેશ આપે છે ને વખારમાં નાખે છે ને એવા આગેવાનોના એમના કાર્યક્રમોનો ખાલી અભ્યાસ કરે તો કેવા ગુંડા તત્વોને તમે પાર્ટીનો ખેસ પહેરાવો યા ટોપી પહેરાવો એ જરા અભ્યાસ કરી લો. સૌથી વધારે આવા તત્વો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. એનો સર્વે કરે તો ક્યાંય બહાર જવાની જરૂર નથી. Okay, thank you.
પાર્ટીમાં આપણે 50% મહિલાઓને તમે ટિકિટ આપવાની વાત.
હા, એ મતનો હું છું, જેટલી બહેનો વધારે આક્રમક રીતે હોય ને પ્રોપર હશે તો એમને વધારે વિધાનસભા બાકી બધામાં 50% કરતાં વધારે સીટો આપવાનું આયોજન છે. Thank you, ભલે, ઓકે.
આપે સાંભળ્યા હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા. તેમણે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. તેમણે કહ્યું છે કે ભાજપમાં જોડાનારા લોકો જ, ફેસ ભાજપનો પહેરનારા લોકો જ અસામાજિક પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા હોય છે, ગુંડાગીરી કરતા હોય છે. આ પ્રકારનું તેમનું નિવેદન સામે આવ્યા બાદ રાજકારણ ગરમાયું છે. શંકરસિંહ વાઘેલાએ જે નિવેદન આપ્યું છે તેના કારણે વિવાદનો વંટોળ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આ દિવસોમાં ગુજરાતમાં કાયદાની વ્યવસ્થાની જાળવવા માટે, સુરક્ષા સલામતીનો અહેસાસ કરવા માટે કયા પ્રકારના પગલાં પોલીસ લે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.